તો અમરેલીના સાવરકુંડલા તાલુકાના સિમરણ ગામમાં માલધારી સમાજે નવતર વિરોધ કર્યો. માલધારી સમાજના લોકો ગોચરની જમીન, સરકારી ખરાપા અને ગામતળની જમીન પરના દબાણો દૂર કરવાની માંગ સાથે માલઢોર લઈ મામલતદાર કચેરી પહોંચ્યા. સિમરણ ગામમાં માલધારી સમાજના 30થી 40 જેટલા ઘર આવેલા છે. મુખ્ય વ્યવસાય પશુપાલન છે. ગામના માલધારીઓને આવક માટે અન્ય કોઈ સ્ત્રોત ન હોવાથી પશુઓ પર તેઓ નિર્ભર રહે છે. માલધારીઓને પોતાના માલઢોરને ચરાવવા માટે ગોચરની જમીન નથી બચી. ગોચર અને સરકારી જમીન પર દબાણો ખડકાયેલા છે, ત્યારે માલધારી સમાજે દબાણો ખુલ્લા કરવાની માંગ કરી.
કારણ કે જે 1700-1800 વીઘા છે એમાંથી 500-600 કે 700 વીઘા જેવું કંઈક ખુલ્લું હોય છે અને બાકીનો 1100 કે 1000 વીઘા જેવો કંઈક ગામ લોકોએ થઈને જે કાંઈ દબાણ કરવામાં આવ્યું હોય તો એ હજોર અને અગાઉ પણ આગલા વર્ષમાં રજૂઆત કરવામાં આવી છે. તો એ ભાગરૂપે આજે ફરી વખત મામલતદારશ્રીને, પ્રાંત સાહેબને અને તમામ સરકારી સંસ્થાઓમાં જ્યાં જ્યાં જરૂર પડે એમ હતી ત્યાં તમામ જગ્યાએ આજે ઉગ્ર રજૂઆત કરી છે.
તો આજે અમારા માલધારી સમાજનો એવો પ્રશ્ન છે કે જે કોઈ ગાયોને સરવવા માટેનું જે ગૌસર છે તો એમાં આજે ગાંડો બાવળ લગાતાર ઊભો છે, તો એમને ક્યાંય પણ ગાયો સરે કે 5 મિનિટ ઊભી રહે એવી જગ્યા નથી. એ માટે એનું ખુલ્લું કરવા માટેની લોકો મારી પાસે માંગણી અને મામલતદાર સાહેબ પાસે અરજી લઈને આવ્યા છે. તો એ માંગણીને મારે ધ્યાને દઈ અને એનો જે કાંઈ યોગ્ય રીતે નિકાલ થાય એ મારી પંચાયત કરવા માટે અમે એની માટે સદભર છીએ.